અમદાવાદ શહેરના ડોક્ટર સતીશ કે મકવાણા, વિભાગીય નાયબ નિયામક દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના રળોલ ખાતે આરોગ્ય વિષયક કામગીરી માટેની સમીક્ષા મુલાકાત કરવામાં આવી હતી, જેમાં કેન્દ્ર સરકારની કલ્યાણ યોજનાઓના લાભ સંપૂર્ણપણે લાભાર્થી સુધી, ખાસ કરીને અંતરિયાળ વિસ્તારના આદિમ જૂથો સુધી પહોંચતી કરવાના હેતુથી શરૂ કરવામાં આવેલ પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન હેઠળ Particularly Vulnerable Tribal Groups P V T G વસ્તીના પઢાર સમુદાયના તમામ વ્યક્તિઓ માટે આયુષ્યમાન કાર્ડ કાઢવા, આભા કાર્ડ કાઢવા અને sickle cell anemia repeat sickle cell anemia તપાસ, ટીબી રોગ તપાસ અને નિદાન, બીપી ડાયાબિટીસ રોગની તપાસ નિદાન, પ્રધાનમંત્રી માતૃ વંદના કાર્યક્રમ સમીક્ષા કરવામાં આવી હતી. તો પઢાર સમુદાય માટે ગામના સરપંચ, ગામના આગેવાનો સાથે મિટિંગ યોજી હતી, જેમાં પીએમ જનમન કાર્યક્રમ અંતર્ગતની ઝુંબેશ દરમિયાન આદિવાસી વસાહતોમાં ઘરે ઘરે જઈને યોજનાથી વંચિત કુટુંબોની નોંધણી, આયુષ્યમાન કાર્ડ કાઢવા, ગામના પીવીટીજી લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ આપેલ ના હોય અને આધાર કાર્ડ હોય તો તેવા લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ નોંધણી માટેના કેમ્પ યોજવા કે જે લાભાર્થી પાસે આધાર કાર્ડ, રાશન કાર્ડ નથી તેઓના જરૂરી પુરાવા મળી રહે તે માટેના આરોગ્યની ટીમ થકી આયોજન કરી આયુષ્યમાન કાર્ડ કાઢવા, યોજનાનો મહત્તમ લાભ લેવા સમુદાયના લોકોને અગ્રણીઓ સાથે ચર્ચા કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તો તમામ લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ મળી રહે તે માટે તમામ પીવીટીજી પરિવારો અને રહેઠાણોને આવરીને આયુષ્યમાન કાર્ડ આપીને સો ટકા સેચ્યુરેશન કરવા વિશેષ ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે વિભાગીય નાયબ નિયામક દ્વારા પ્રાઇવેટ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રળોલ ખાતેના મમતા સેશનની મુલાકાત લઈ P M J A Y E K Y C, P M V Y, H B A one C, રસીકરણ શેડ્યુલ, ટેબ કેલ્શિયમના ફાયદા, ટેબ આઈએફએ ના ફાયદા, એચબી આલ્બુમિન તથા તપાસ અને મહત્વ વિશે ઉપસ્થિત આશા વર્કર, એફએચડબલ્યુ, એમપીએચડબલ્યુ અને લાભાર્થીઓ સાથે પરામર્શ પૂરું પાડવામાં આવ્યું હતું.
આજે પ્રધાનમંત્રી જનમન પ્રોગ્રામ અંતર્ગત રળોલ ગામ, લીંબડી તાલુકાની મુલાકાત લીધી. આ ગામની અંદર પર્ટિક્યુલર વલનરેબલ ટ્રાઇબલ ગ્રુપ એટલે કે પઢાર કોમ્યુનિટીની લગભગ ચાર હજાર જેટલી વસ્તી હતી. અત્યારે ગામની મુલાકાત લેતા આયુષ્માન કાર્ડ કાઢવાની કામગીરી ચાલુમાં હતી. આ ઉપરાંત પીએચસી ખાતે પણ નોન કોમ્યુનિકેબલ ડિઝીઝ અંતર્ગત બ્લડ પ્રેશર, ડાયાબિટીસનો કેમ્પ પણ ચાલુ હતો. આ ઉપરાંત મમતા સેશનની પણ કામગીરી કરી. બધા જ બાળકો જે ડ્યુ લિસ્ટ પ્રમાણે હતા એ બધા લાભાર્થીઓ હાજર હતા. આ ઉપરાંત સગર્ભા માતાઓ અને બાકીના જે તરુણીઓ હતી એ બધાને પ્રધાનમંત્રી માતૃવંદના યોજના અંતર્ગત માહિતી પૂરી પાડવામાં આવતી હતી અને કામગીરી આયુષ્માન કાર્ડ તેમજ મમતા સેશનની કામગીરી એકદમ સંતોષજનક હતી. ગામના સરપંચશ્રી અને સીડીઓશ્રી સાથે મુલાકાત કરતા પઢાર કોમ્યુનિટીની કુલ ચાર હજારની વસ્તી હતી, એ પૈકી લગભગ ચાર હજારની વસ્તીની અંદર પચાસ ટકા લોકોના આયુષ્માન કાર્ડ નીકળી ગયા છે. સ્થળાંતર હતું, પરંતુ ટૂંક સમયની અંદર સો સો ટકા વસ્તીમાં આવરી લેવામાં આવશે એ બાબતે સરપંચશ્રી અને સીડીએચઓશ્રીએ પણ ખાતરી આપી છે.
કલ્પેશ વાડેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.